સુરતમાં ફરી સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપો કરાયા છે. વાત છે સુરતના હજીરા વિસ્તારની. હજીરાના સુવાલી ગામમાં આવેલા સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિની ફરિયાદ મળતા રાજગરી ગ્રામ પંચાયતના સભ્ય કિરણભાઈ પટેલે સ્થળ તપાસ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે સસ્તા અનાજની દુકાનનું લાયસન્સ સતીશભાઈ જસવંતભાઈ બદમીના નામે છે, જેમણે કોઈપણ જાતની લેખિત બાંહેધરી વિના અન્ય ઈસમને દુકાન ચલાવવા માટે આપી છે અને આ અજાણ્યો ઈસમ રાશન કાર્ડ ધારકો સાથે ખૂબ જ અન્યાય કરે છે અને સરકારમાંથી મળતા અનાજના જથ્થાને સગે વગે કરી કાર્ડ ધારકોને ખૂબ જ હલકી ગુણવત્તાનું અને ઓછું અનાજ આપી મોટા પાયે ગેરરીતિ કરે છે. તો કોઈ પણ પ્રકારની અનાજ આપ્યાની રસીદ પણ આપતો નથી અને દુકાન પણ પોતાની મરજીથી ખોલે છે. દુકાનની બહાર કોઈ પણ પ્રકારનું કાર્ડ ધારકોને જાણકારી મળે તેવું બોર્ડ કે સૂચના લગાવી નથી. દુકાનની બારી ઉપર સેમ્પલ અલગ અને ગ્રાહકોને સેમ્પલ મુજબનું અનાજ પણ આપતો નથી અને રીતસરની દાદાગીરી કરે છે. અને જેને લઈ આ અંગે પુરવઠા વિભાગના જવાબદાર અધિકારીને ટેલિફોનિક જાણ કરતા તેમણે દિવાળી પછી જોઈશું તેવો જવાબ આપી બે જવાબદારી પોતાની છતી કરી હતી. તો અનાજની દુકાનનું સંચાલન કરનાર વ્યક્તિ ભૂતકાળમાં ઘણીવાર આ કામ માટે કસૂરવાર થયો હોવા છતાં આજ દિન સુધી કેમ કોઈ કાર્યવાહી કરાઈ નથી એ પણ એક તપાસનો વિષય છે અને જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ખૂબ ગંભીર બેદરકારી સામે આવી તેવી ચર્ચા જોવા મળી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.